નમસ્તે મિત્રો, તમે જોઈ રહ્યા છો GUJARAT TV YouTube channel. મિત્રો, આજના આ દિવસની હવામાન વિભાગ દ્વારા ઉપરાંત મિત્રો આપણા મેપ દ્વારા પણ ભારેથી લઈને અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી રહી છે. સાથે સાથે આજના વિડીયોમાં આપણે જોવાના છીએ કે આજે મિત્રો કયા કયા સ્થળોએ ભારેથી લઈને અતિભારે વરસાદ જોવા મળશે તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં મેળવવાના છીએ. સૌપ્રથમ મિત્રો, તમે એક્ઝેક્ટલી અહીં જોઈ રહ્યા છો કે ગુજરાત ઉપર મોટા સર્ક્યુલેશન સિસ્ટમ જોવા મળી રહી છે, જે આપણા સમગ્ર ગુજરાતને અને સૌરાષ્ટ્ર વિસ્તારને ઘેરી રહી છે. અને આ જે વિસ્તારો છે એમાં અત્યારે ભારેથી લઈને અતિભારે વરસાદના ચાન્સીસ પણ જોવા મળી રહ્યા છે. અત્યારે મિત્રો વાત કરીએ સૌથી વધારે વરસાદની તો સૌરાષ્ટ્ર વિસ્તારમાં. એ પહેલાં મિત્રો અહીં જે દરિયા કિનારો છે એમાં એક સિસ્ટમ સમાઈ ગયેલી છે. ખાસ કરીને જે વરસાદની સંભાવના અત્યારે છે બપોરે 3થી 4ના ગાળામાં, જેમાં વેરાવળ છે, મહુવા છે, ત્યારબાદ ભાવનગર છે, અમરેલી છે, જૂનાગઢ છે, પોરબંદર, ભાણવડ, ગોંડલ, આ જે બધા સેન્ટરો છે, જસદણ, બોટાદ, ચોટીલા, જામનગર, સલાયા, ભાણવડ, દ્વારકા, આ બધા વિસ્તારોમાં ભારેથી લઈને અતિભારે વરસાદ. સાથે સાથે સમગ્ર કચ્છમાં સારો એવો વરસાદ પડી શકે છે. કચ્છમાં પણ જોરદાર વરસાદની સંભાવના છે. ભારેથી અતિભારે વરસાદ છૂટો છવાયો જોવા મળી જશે. સૌપ્રથમ હવે મિત્રો આપણે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં વરસાદની સંભાવના 3 વાગ્યાથી લઈને 4 વચ્ચેનો જે સમયગાળો છે એમાં વરસાદની સંભાવના ઓછી જોવા મળી રહી છે. કોઈ ખાસ વરસાદ ઉત્તર ગુજરાતમાં જોવા નહીં મળે. ત્યારબાદ વાત કરીએ મધ્ય ગુજરાતમાં, તો મધ્ય ગુજરાતમાં આપણે જે નડિયાદ છે, ગોધરા છે, દાહોદ છે, લુણાવાડા છે, બોડેલી છે, અરજીપુર છે, વડોદરા છે, અમોદ છે, આ બધા સેન્ટરોમાં સારો એવો વરસાદ. ત્યારબાદ ભરૂચ, રાજપીપળા એમાં પણ મીડિયમ વરસાદની સંભાવના છે. અને આપણે વાત કરીએ તો સુરત, વલસાડ, આહવા, વ્યારા, નવપુરમાં મીડિયમ વરસાદ જોવા મળી શકે છે. જે ભારેથી અતિભારે વરસાદ છે એ સૌરાષ્ટ્ર વિસ્તારમાં જોવા મળી રહ્યો છે અને સૌરાષ્ટ્ર વિસ્તારમાં કડાકા-ભડાકા સાથે ભારેથી લઈને અતિભારે વરસાદ જોવા મળી શકે છે. હવે મિત્રો આપણે જોઈએ 4થી 5ના સમયગાળા દરમિયાન તો જે આ સિસ્ટમ છે એક એનો પટ્ટો જોવા મળી રહ્યો છે, જે સમગ્ર પટ્ટો આપણને એક્ઝેક્ટલી અહીં રીતે આ રીતે શો થઈ રહ્યો છે, જેમાં જે વરસાદ છે એ આ બાજુથી આ બાજુ તરફ પ્રયાણ ગતિ કરતું હોય એવું જોવા મળી રહ્યું છે. અને પોરબંદર, જૂનાગઢ, ગોંડલ, જસદણના વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના 5 વાગે, સાથે સાથે કચ્છમાં પણ ભારે વરસાદ જોવા મળી શકે છે. આ સિસ્ટમની અસર સમગ્ર આપણે જે ઉત્તર ગુજરાત અને જે દક્ષિણ ગુજરાત છે એમાં ભારેથી લઈને અતિભારે વરસાદ જોવા મળી શકશે, જેના કારણે બધા જ મિત્રોને સાવધાન રહેવું. ઉપરાંત મિત્રો વાત કરી દઈએ એન્ડ ઓફ the day તો 7 વાગે પણ આ જે સિસ્ટમ છે એક સિસ્ટમ આપણે જે અહીં તૂટે છે અને ત્યારબાદ તે અહીંયાથી લઈને સીધી ઉપર તરફ જતી જોવા મળી રહી છે અને એક સિસ્ટમ આપણે જૂનાગઢ અને જે સેન્ટરો છે આજુબાજુના એમાં વરસાદ વરસતી જોવા મળશે. એન્ડ ઓફ the day જોઈએ કઈ રીતની સ્થિતિ છે, તો 11થી 12ના સમયગાળામાં જે એક મેઇન સિસ્ટમ છે એ આપણે દ્વારકા ઉપર જાય છે, જેના કારણે દ્વારકા અને તેની આજુબાજુના વિસ્તારોમાં ભારેથી લઈને અતિભારે વરસાદ જોવા મળશે. અને આપણે આશા છે કે સમગ્ર ગુજરાતમાં જ્યાં વરસાદની જરૂર છે ત્યાં વરસાદ પડી જાય. હવે મિત્રો, આ વિડીયોના અંતમાં તમે જણાવી દેજો કે તમારે ત્યાં varsad kevo પડી રહ્યો છે અને વરસાદની કેવી માત્રા પણ જોવા મળી રહી છે. તો મિત્રો, આ હતી આજના દિવસની સંપૂર્ણ આગાહી. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો. ઉપરાંત વરસાદની આજના દિવસની ભારે આગાહી છે. સાથે સાથે એક મિત્રો કહી દઈએ કે વરસાદ તો હશે જ, પરંતુ વરસાદની સાથે સાથે 50થી લઈને 70 કિલોમીટર પ્રતિ કલાકનો પવન પણ જોવા મળી જશે. તેથી જે વરસાદ સાથે પવનની જે સંભાવના છે એ બંને મિક્સમાં છે અને જેના કારણે આજે જે અલર્ટ છે એ રેડ અલર્ટ સમગ્ર ગુજરાતમાં આપવામાં આવ્યું છે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ.